એટલે ભાઈ, પેલા ચેણો ભાઈ ને મોટો ભાઈ નહીં એ હોય છે ચોકન રોય રહ્યા.
હું એ બાજથી આવ્યો, ઈ કણ બે જણા કોમ કરતા હતા આગળ.
બે કણ કોમ કરે.
હવે એ બાજુ જો, એ બાજુ
મારે વળી થોડું કોમ હતું, વળી કહું લઈ જાઉં ઈવન
એ બાજુ આગળ જો, પેલા કોમ કરતા.
આગળ જ ચોકન. એ હારું, હું જઉં હેળો એમના હો. એ હા, મારા બેટાનો હોજી હોજી સાચું છે ચોકણ હવે. અરે આ નેનો ભાઈ ને મોટો ભાઈ હે ને ચોકણ મજૂરી કરાવ હોય ચોક આ વાળો જોવા દે આટલા.
જણા લા ખોદી તો રહ્યો તું માટી બાટી કાઢ.
હા, હું ગોદી રહ્યા તમે હજુ તો ગોદી,
લે જણા જો તો ખરા, આ જો આખું ટીકમ થઈ જાય.
તમે ગોદા તો ખરા બરાબર નું.
આ જો, હા જણા જો કેવું થઈ જાય ટીકમ.
આ તે શરીર પાડા જેવું કર્યું, પછી આખું ટીકમ જ જતું રે, હું ના જાય.
સર ધ્યાણો એ માપમાં બોલ, પાડો પાડો ના કર.
પણ આ તો શરીર પર મને કીધું, બાકી હું આમ તો ચો કહું તમને, તમે મોટા ભાઈ થો હતી.
કોક વાપરી જાય મને કેવું કે
પણ આપણે બે સિવાય કોઈ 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 દેખાય એટલે તો વાત કરી.
આ તો કોક કોક આવી જાય.
કોઈ ના આવે તારે આવતું હશે.
હા
તમે ગોદા ફટાફટ હટજો.
એક કર્યા ખાકર ખાકર.
અલે મોટા ભાઈ, નેના ભાઈ, એટલે એવું કરો હો?
એ હા,
હા ખોદવા રાખ્યો.
એ આ
લે તમને હું કોમ લઈ જા આવ્યો તો ને,
હું કામ? હા
આપડે મારે થોડું કોમ હતું એટલે ખોદવાનું જ છે, આપડે પાઇપો નાખવાની ને તે.
પાઇપો નાખવાની.
હા,
લે જણા તું માટી કાઢ.
માટી કાઢું પણ કોઈ પેલી ના કરતો.
આપડે કોમ આપવું હેડો.
અમારા પોચમનું આજ મુહૂર્ત જ હોય કર્યું
મુહૂર્ત તો હોકર્યું, આમાં મુહૂર્ત તો મુએ તમારે મુહૂર્ત જ કરાવ્યું નીકળ જ. આ હોકતો હોકતો એટલે આવ્યો, ત્રણ ચાર જણા તો ભાઈઓ પૂછ્યું તાણા આટલા બધા કે પીણ ચોક કોમ કરો
કે જો અમારે જાણો માટી કઈ કાઢે જુઓ તમે ખાલી. હા હા જોયા જો પાવડો પડે.
જબર જબર કાઢે હ.
હા જોયા હવે કેટલો નાખે જુઓ ખાલી.
એ તો તારા જેવો મેં આ સુકાઈને તારું શરીર કે એનું શરીર રોકું
એટલે મારે જાણા પૈણાવાનો.
એના પરિણામ એટલે તું મજૂરી કરાવું ખબર હતું.
હા તો જાણાનો ફોહલાય ફોહલાય પૈણાવાળી કરવાની, મજૂરી કરી કરીને હા કાઢી નાખવાનો.
તો પરિણામ છે એટલે પેલા પાવ હુડ ચડો હો, મજૂરી જબર કરે.
ભયા આપણા વહુ લાવવાની, જલ્દી કર માટી કાઢ ફટોફટ.
હા, આ બે હાલત હું કાઢી નાખું માટી તો.
તું કાઢ કાઢ ને કાઢ ને, હું બીજો ચાક મારો હે.
તું તો ઉતાવળ જ નહીં કરતો ભાઈ, તાર કોઈ વિચારે જેવું નહીં લાગતું મારે.
આ તમને કીધું કરશો, આવો મારા હંગાથી લેતો જઉં તો મને.
તમ નહીં વિચાર્યા જેવું એટલે?
ઓ ભાઈ, મારા ભાઈ મારે પૂછવું પડશે મારા ભાઈ.
હા, પૂછી લે હેડો જે હોય.
ભયા આવા જાણા
હા બોલજો મોટા ભાઈ.
અરે કોમનું કશું કરશું
કોમનું કી પણ આ પેલો ધણી આવશે તો શું કરશું?
તો આપણે પૂછીએ કેટલા પૈસા. વાહ,
હા બોલો.
હવે પૈસા કેટલા હાલશો?
આ ચેટલામાં રાખ્યું તમે કોમ કયો ને?
આ તો અમે ઉચ્ચક રાખ્યું,
ચેટલામાં રાખ્યું?
પંદરસો રૂપિયામાં રાખ્યું. તમે કેટલા હાલશો?
પંદરસો માં રાખ્યું?
હો હા
તો એમ કરો કે આ પંદરસો મેલો સાઈડમાં, હું તમને બે હજાર આલું.
હા ને ઓય હજુ એને મુહૂર્તના નહીં આવેલા, મુહૂર્તના અલગ આલવા પડશે
હા, મુહૂર્તના તમે પાંચસો રૂપિયા હું આલું ને અલગથી.
ભયા.
શું કરશું બોલો, વિચારો તમે.
ભાઈ આપણને એક વાત કરું, તમે ઓમ ના આવો.
હા
એ ધણી બે હજાર રૂપિયા આલવાન થયા કે ને એ કોઈક વાતમાં કોઈક દાળમાં કારું હોય છે, સમજે?
હમ એવું
આ વાયકન હે ને ધણીએ પંદરસો આલવાન કરે ને તમને આપણે પૂરું કરી દેવું તો પંદરસો પૂરા આલ દે. અને જો એમના મથુર મેચીને નાહી દઉં તો ઊભા મોણની લાકડીઓ આલશે તો શું કરશું?
તો ભાઈ ઓફર તો ખરો, બે હજાર એ ને પાંચસો રૂપિયા મુહૂર્તના છે. ના રે પંદરસો એકલા ચાલવા કહેતો ખબર
તે પણ પંદરસો હાલવાનું કહેતો હતો, પણ તમારે તો પાડા જેવું શરીર છે, તમે તો ખમી લેજો. આ ભાઈ હુકાઈ ગયું નહીં દેખાતું મને? એક ચોરશે ને તો હું તો આડો થઈને પડે.
એ તો ખાઈ લે, એ હું તાર હાટા હું ખાઈ લે.
પણ હજુ તો હું તો પૈણે નહીં, કુંવારો હું, હું ખાઈ લેશો તમે.
એટલે અમુક તન પૈણા દખી તો આટલી મજૂરી કરું એ શું લ્યા કરીએ?
તે પણ મને પૈણા બાદ મજૂરી કરો વાત સાચી છે, પણ તું પેલો ધણી ખબર પડશે મને મહી નાખશે, શું કરશે તમે? કુંવારો વાઢો નો વાઢો મરી જાય. હું તો હું તો બાયડું નહીં ભારું, કોઈ નહીં ભારું.
નહીં મારવા તો હું હું નહીં મારવા તો ચિંતા ના કરી.
સારું હેડો,
અમે આવીએ પણ તમારી કણ અમે ટસકો મારે તરત પાંચસો રૂપિયા મુહૂર્ત ના લે
હા બોલો. એટલે તરત તરત આપણો હેડો ને તમે, તરત જ હાલ દઉં.
તરત ને ને કોઈને કોમ તો નહીં કરેલું
કોમ નહીં, મારું જ કોમ છે, હું નવું શરતી જ તમે કરાવો ના, બીજા કોઈ નહીં આવ્યો.
એમ નહીં, કોઈ બીજા મજૂરી કોમ નહીં કરેલું
આ તો તમને હોકતો તો એટલે તો આટલો બધા આવ્યો ને કહું લે આવો તો બીજો કોમ કર્યું હોત તો મારા એક કયો.
એવું એમ ને. ભાઈ મને કોક દાળમાં કોક કાળું લાગે.
હું એમ કહું તા
એટલે હું એકલા એકલા બે જણા બચે જો આવો તમે.
કોઈને પણ અમે તમે બે હજાર રૂપિયા હાલો તો એનો વિશ્વાસ નહીં આવતો અને પંદરસો કીધા તમને લેવા.
એટલે મારે પાઇપો નાખવાની છે, કાલ મુહૂર્ત કરવાનું, કાલ મારે બોર ને બોર બધું કમ્પ્લીટ કરીને મેલ્યું, પાઇપો નખાઈ જાય, મારે શરૂ થઈ જાય પાણી.
એટલે આમ કેટલી લોબી નાખવાની પાઇપો?
લોબી તો વધારે નહીં, બે હેતર જ છે,
બે હેતરવા જો તમો આ પેલો આ લગી ચકડું વાતના પંદરસો આલા ના બે શેતરવા ઠેક ગોદીને લઈ જવાના બે હજાર રૂપિયા તાન.
હવે આ તો મને ખબર હતી કોક છે એટલા હોવાને કીધેલું હોય. હા એટલે આવા તો ચાર વાચ ખોદો હોય.
પણ આપણો ઓસ નહીં ખોદવાના.
અમારે નહીં કરવા, અમારે પૈસા
લે આપણે તો પાઇપ નું ખાલી માપનું માપ દઈશ ખોદવાનું છે ને ચલ્યું
આ તમો આખા ગામમાં કોઈ નહીં ગયું ને?
ત્રણ ફૂટ ચારી ખોદવાની ને બે છે લોબુ એટલે કેટલું થાય?
તો તઈ નહીં ખોદવાનું બે બે ફૂટ જ ગણવાનું આપડે તો.
બે ફૂટ તો બહુ લોબેણ થાય.
ના આખા ગામમાં કોઈ મજૂર નહીં ગયું ને એટલે આ મોટા ભાઈ ના જેના ભાઈ ના ગોતતા ગોતતા આયા,
એટલા
અલ્યા તમે બે
નકા આ કોઈ ના આવે.
આમન વધારે આલશો પૈસા?
વધારે તો વધારે કોમ પોકશે તો વધારે હાલે હું.
વધારે સદ એક ખેતરના બે હજાર રૂપિયા, એવા બે ખેતરના ચાર હજાર.
અલ્યા ના હોય તમે હેને
ના તો તો
બોલો, તમારે આપવું કે નહીં આપવું વિચારીને કહેજો બે ભાઈ.
અમારે આપવાનું, પણ આ તમે કીધું ને એ પ્રમાણે અમારા પૈસા વધી જાય.
અમાર તો અમે આખી જિંદગી મજૂરી જ કરવાની હે.
કે અમે તમે મજૂરી જ કરી ખાઓ બે જણા.
એ તો અમારે ભગવાન જેવું કર્યું છે એવું ખાવું, પણ તમે અમને ચાર હજાર રૂપિયા આલશો
એ તો હું પાછો વિચારું. હેડો તમે હાલ આવતો જો, એક ટાઈમે ખવડાવી દે તમને બેહોને.
આવું આટલું આટલું બધું કામ કરાય કરીને પછી આખી જિંદગી મજૂરી જ કરાવવાની થાય ને આપણે.
એક ટાઈમ ખવડાવી દઈએ.
એક ટાઈમ ખરા એટલે પૂછ્યા પેટી ગમે તેમ ગુજરા કરે છે પછી
બપોરે તો તમે આમ તો ટિફિન લઈને આવો તો હું મારે કણ રંધાવું તમને
ના, અમે અમે ટિફિન નહીં લાવતા, અમે તો ઘર ધણી કહી દીધેલું
તો પાકું ભોજન ખવડાવું. હેડો હેડો, અમ હવે તો ચાય નહીં પાડો, જુઓ ચાટ નાખો દો.
ત્રણ વખત ચા આવે હોય કાં હોય કાં ત્રણ વખત આવે.
હા હું આવ્યો તારનો તમે ચાય નહીં પાડતા, હું ત્રણ વખત ચા
એ તો હમણાં જ ગયા
એ તો
આવે.
ધણી,
પહેલા હાલીને જતો રહ્યો એટલો.
ચોકણા રખે બી બતાવો તમે
ધણી હમણાં જ
એ તો રખે બે ધણી લઈ જાય, અમારે હવે પડી મેલા.
અમને તો ધણી લઈ જાય. કોને ખાલી એક દમ મારા હંગાત લઈ જાય દે ને ડૂચા વેરી કાઢું કે નહીં આ બેહાના. આમ પેલાનો તો પાડા જેવું શરીર હોય ને કેવું કરીને હું હું વિચાર
અમે કીધું એટલા પૈસા આલા પડે ચાર હજાર રૂપિયા
એ તો હાલે હું તો વધારે પણ મુહૂર્ત ના નહીં મળો એ સમજી લેજો.
ચાલશે. મુહૂર્ત ના.
મુહૂર્ત ના ચાલશે.
શું કરો બોલો આમ તમે બે એક જણ ના વિચાર લ્યો બે ભાઈઓ.
હા, તમે પેલું જો અમે બે જણા નક્કી કરીને આવીએ.
હા હું આવું તને હેડો હો, તમે વિચારી મને ટોયકો પાડો બ.
ભયા તું પૂછજી
ભયા પપ્પા ત્યાં ગોદું નહીં પડી, ચાર હજાર રૂપિયા છે એક દાડા કોણ ચાર હજાર રૂપિયા આપી દે?
એકી દાડે કોઈ ચાર હજાર રૂપિયા તો ના આલે, પણ એક કોમ કેવું કીધું પેલા લાલચ કેવી આવી હતી.
તો તો અપાય નેટ ખોદવાનું તો વાય ના થાય, કેમ ખબર? એને કર્યો છે ટાળ્યો ને એમાં વાળી છે પોણી ફટફટમાં થઈ જાય.
ભયા વધારે લાલચ એ ના હારી, વધારે લાલચ કરીએ ને તો પછી જઈને કુવામાં જ પડીએ એ વાળું થઈને રે. એટલે ના ઘરના કે ના ઘાટના એ વાળું થઈને રહ્યા શું આપણે બે ભયા. પછી આખી જિંદગી ગમે તેમ અમે પાવડા કફા કરીને ફરશું ગમું એ વાળું જ આવશે.
હેડ તો મારો કાળિયો ઠાકર કરે ખરું. હેડ આપડે હેડ હેડ ભયા હેડ.
લે હેડ તા હેડ ભયા,
હા શેઠ,
હા બોલો,
અમે આવીએ હેડો તા.
આવો છો ને આમ નક્કી ને?
હવા હવા નક્કી
નક્કી નક્કી
તેડો આપડે બાઈક પડે, બાઈક ઉપર તમને લેતો જાઉં બેવાનો.
સારું. હે
લડ.
એ હાલો ના.
હે ભયા જણા આ તો શેઠ જબરજસ્ત એક દાડા પૈસા લઈને આવતો ચાલુ કર.
હા ભયા મન બેહવા દે પેલા
હા ભળાઈ ના રે
ના પડી રે પૂરા.
લે ધોતી ભળાઈ રહી.
પડી નહીં ભયા તું, એક તો સહે સરી ભારે
અરે ઝાડા બેઠો કે નહીં લે?
બેઠો બેઠો.
જા દઉં તાણ.
એ જા દો. એટલે આ શેઠ તમારે બાઈકે કેવું આવું?
કેવું હાલે ભાઈ?
હું હારું કોમ પેલા હુનું મેચીને આવ્યો છું કે વાત ગોતવાનું હવે કોમ પૂરું કરી દેવાય તો સારું છે. મારે તો છે. અલ્યા અલે હવે ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
એટલે આ
અલ્યા
આ તો લઈને હેડે તમે મજૂર મારા
અલ્યા કોમ તમારે પટી ગયું તે હું લઈને આડ્યો, મારે જરૂર હતી તે.
ગાડી હાથું બોલજે. પટી ગયું શેઠ?
પટી ગયું કમ્પ્લીટ. પટી ગયું,
પટી ગયું ને?
પટી પૈસા.
આ પૈસા હું મેકલાઈ દે, કોમ પટી ગયું પૈસા આવી જાય. મારે પાણી વખો પડતો હતો બહુ યાર. વાત
હા, એટલે હોય તો ગોદી નાખ્યો આખો કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
આ ઝાડિયું તો આમથી મારે મારું બાઈક નમાઈ દે હમણાં.
અને ક્યાં કોમ હેડે કોમી તમે?
હા ભાઈ, તમે ત્યાં કહો છો
અ મારવાડી બોર હે ને તે પાઇપો નાખી હતી બે વીકોમાં.
હા, આ તો અહીં હાથમાં આવી ગયા. તમને કોને ભાઈ બતાવ્યું ઠેકાણું?
એટલે હું પૂછતો પૂછતો આવ્યો હતો કે પેલો મોટો ભાઈ ને નેનો ભાઈ રે ને એ કી જબ્બર કોમ કર્યો એવું છે.
હમ અમારા આખા ગામમાં વખણાય બે થઈ ગયા. આ ગાડીઓ ને પાત આ પાતળો બે મારા વર્ષે કોમ કરી એટલે
આ ઉતરજો ભાઈ ને કે મારું બાઈક નું ટાયર ને બહાર ફૂટી જા ન કણ તારો વજન તો જો જાડિયા.
કોમ પૂરું કર્યું હે ને. આ કમ્પ્લીટ
Complete complete
અમે ચોખાજીનો શીરો ખાઈ ખાઈને એવો થયો.
લાઈન દોરીમાં હે ને?
complete line લાઈન દોર્યું કમ્પ્લીટ.
હા કમ્પ્લીટ હે ને.
તો કમ્પ્લીટ હોય ને જોવા દેજે ઓણો વજન.
તો હું કહું તાન આપણે એક બીજું કોમ હા, તો હું તમને કહું તો આવશો ને તમે?
ઓહો હો આવશે.
પેલા પૈસા હું તમને હોજે મેકલાઈ દઉં તો ઘેર હું આગળ થઈને આલી જાય હો.
એ હા એ હા એ હા, આવજો.
સારું તાન હું જઉં હવે. એ સારું.
બાઈક ને કોઈ નહીં થયું.
બાઈક ને યાર વજન અડી ગયો હા તારા મોટા ભાઈ નો હને.
એ પણ મારો મોટો ભાઈ ને આખો દાડો મારી જોડે મજૂરી કરાવે અને રોજ પડે ને ચોખાજીનો શીરો ખાવા જો.
હમ એટલે તાર
એ એ સાહેબ, એવું કોલ્યા
અલ્યા કોમ ઉભા અમારે વાત કરીએ અહીંયા.
એટલે મોટા ભાઈ યાર કશું તારી વાત નહીં કરતો યાર.
અને એના ભાઈ ઓય અલ્યા કોમ
હું તો આ તો હું તો કોમની વાત કરું
મારું ખોદતા નહીં
અને એના ભાઈ
શેઠના અંગાત.
કે માટી ખોદું ને એમ ખોદી નાખ્યું.
આ તાર મોટો ભાઈ રહ્યો શીરો તો હાણો આખું પેલું બખડી ભરીને ખાતો હોય ને ભાવ.
યાર આટલો બધો ખાય
અને તને તો આટલો જ હાલતો ને એટલે તાર શરીર જો એનું જોશે.
શીરો, મને ભાવતો જ નહીં.
હા તું તું જો હું કઈ જેવો છે.
એ તું ચમ કહેલા શીરો નહીં ભાવતો?
રોજ પડે ને તો મરચું રોટલો જ આલે.
એ
એટલે કે આ તો બપોરે પેલું રોધવાનું નહીં
તું કઈ શીરો નહીં ભાવતો? શીરો મારા કશી ડબલ ખોય,
મને ભયા ભાવતો જ નહીં શીરો.
આપડે.
ડબલ ખોય, મને ખબર.
ચોકન મને ખવડાવે તું
હું રોધી રોધીને ખબર આવું.
ભયા, તું વાતી ખવડાવી વાત સાચી, પણ શીરો તો ક્યાં કંકાળ
અલ્યા મોટા ભાઈ આ તો બપોરે પેલું રોધવાનું કે મને શીરો ઓછો ભાવે શીરો ના બનાવતા કે.
એવું કે
એમ કહું. ઓહો
ઓહો તને ભાવે છે તો તાર ઓલી શીરો ઓન માટે બટાકાનું શાક ને રોટલો હાલ દેવો બીજું હું કે
મન તો ભાવા બનાવવા ના, મારા ભયો ખા કે નહીં એ લાવવું પડશે.
ખાય તો હેડજો હેડજો હવે મોડું થાય હેડજો મારે વળી જવાનું આગળ પહ. હળો જલ્દી
ભાઈ બેસ બેસ બેસ, સરખાઈ હારી આવી હે.
હા લેજે ભયા જલ્દી લેટ, વહેલા પટાઈને
પાવડો અમુક
બેઠો.
આવતા રહીએ આપણે.
લે લે
અલ્યા દરિયા પાળી લે તું હમણાં.
ભયા એ ભયા તું મહિના છે, તું મારો પગ ભાજે તો પછી હમુદોય રે તન.
લે ભયા, તારો પગ ના ભાગે, ચિંતા ન કર, એનો થઈ જાય ને તો હું તમને કહું.
હું અને કે શીરો ખાધા વગર બી આવી ભાઈ.
આ ઝાડીઓ બેઠો ને મારું બાઈક બોગા પાડે.
એ આ જો તમાર બાઈક છે તો હું આ તો ખટારો લઈને આયા હો,
બાઈક નાખવું પડી યાર.
ખટારો લાગે.
હા, હોસ ગોદી નાખ્યો. હવે કાલ કડિયા બોલાવીને ચણાઈ દઉં એટલે પાણીની શાંતિ થઈ જાય. મારે જોવું પડશે કેવો ગોદ્યો છે હોસ હોવાને. કોમ મારું જલ્દી પૂરું કરી નાખ્યું હોવાને. અલ્યા તારી મારા વર્ષે આ તો છેતરી ગયા બે બે. પાણી કોઈ ગોદી તો હે નહીં. આ જો એક અડધો ફૂટ ગોદી અને જતા રહ્યા. લાગે પેલા પૈસાની લાલચ આલેલી છે વધારે, બીજું કોઈ નહીં. હવે મારે વાહન ફેરથી કોમી બોલાવું અને બરોબરના કોમ કરી દો ને એટલે મારે પછી એમ કેવું છે કે હવે પૈસા નહીં. આ મને છેતરી જાય પણ મારે હવે ઈવન છેતરવા પડશે. આ શું આળો બાળો થઈ ગયો છે, બધું હમું કરાવવું પડશે. આ ખાડામાં પાણી ભરાઈ રહ્યા છે ને આ હોચ વાળા મજૂરે મને છેતરીને જતા રહ્યા. હાથ પગ ધોઈને ઘેર હમું જવા દે તો રાતે ભેગા થાય. અત્યારે તો નહીં થાય, પેલો કોમી લઈ ગયો એટલે. અને રાતે હવે ઈવનની વાત.